નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. હાલમાં કાળઝાળ ગરમીના પ્રકોપ વચ્ચે vadodara શહેરમાં આગના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક આગનો બનાવ સામે આવ્યો છે. સમી સાંજ પડતા શહેરના સ્ટેશન વિસ્તારમાં આવેલ જનમહેલ સીટી બસ સ્ટોપમાં સ્પેરમાં રહેલ સિટી બસમાં અચાનક આગ લાગી હતી. vadodara શહેરના સ્ટેશન વિસ્તારમાં આવેલા સિટી બસ સેવા જનમહેલમાં પાર્કિંગમાં અને સ્પેરમાં રાખેલી સિટી બસમાં અચાનક આગનો બનાવ સામે આવ્યો હતો. આ બનાવની જાણ થતાં તાત્કાલિક આસપાસના લોકો દોડી આવ્યા હતા. આ અંગેનો કોલ vadodara ફાયર વિભાગની ટીમને મળતા તાત્કાલિક ઘટના સ્થળે દાંડિયા બજાર ફાયર વિભાગની ટીમ દોડી આવી હતી. ઉપરથી વીજ પ્રવાહ પસાર થતો હોવાથી વીજ પુરવઠો બંધ કરાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી, પરંતુ આ આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી.